હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાસ્તવિક સંખ્યા વિશે ભણવાના છીએ. તો આપણે વાસ્તવિક સંખ્યામાં આજે આપણે ગુસા એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લસા એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી, અને ત્રીજું છે અંકગણિતનું મૂળભૂત પ્રમેય અને ચોથું છે અસમય સંખ્યાઓનું પુનરાવર્તન. આ આપણે ચાર ટોપિક આજે ભણવાના છીએ. તો આપણે પહેલાં તો જોઈ લઈશું કે ગુસા એટલે શું. ગુસાને પૂરું નામ શું છે? ગુરુત્તમ સામાન્ય અવયવ. ગુરુત્તમ એટલે કે મોટામાં મોટું અને સામાન્ય એટલે બધામાં જે સરખું હોય તે, અવયવ એટલે કે પૂર્ણ રીતે ભાગાકાર કરે તે. તો આપણે ગુસા શોધીશું આઠ અને દસનું. તો આપણે શું કરીશું? પહેલાં તો આઠ અને દસનો પૂર્ણ ભાગાકાર કરે તે સંખ્યા લખીશું. તો આઠને કઈ કઈ સંખ્યા છે જે પૂર્ણ રીતે ભાગાકાર કરી શકે? તો એક છે, બે છે અને ચાર અને આઠ સંખ્યા પોતે. તેવી જ રીતે દસને કઈ કઈ સંખ્યા છે જે પૂર્ણ રીતે ભાગ કરી શકે? એક છે, બે છે, પાંચ છે અને દસ સંખ્યા પોતે. તો આપણે એક પૂર્ણ રીતે ભાગ કર્યો. અત્યારે એમાં જે સરખો હોય તે, બધામાં સરખો હોય તે, તો કઈ કઈ સરખો છે બંનેમાં? એક અને બે. તો આપણે બીજું શું છે? ગુરુત્તમ એટલે મોટામાં મોટું. તો આમ બંનેમાં મોટી કઈ સંખ્યા છે? બે. તો એનો ગુસા શું આવશે? બે આવશે. તે જ રીતે આપણે દસ અને પંદરને જોઈશું. તો આપણે દસનો પૂર્ણ રીતે ભાગ કરીએ તે કઈ કઈ સંખ્યા છે? તો એક તો એક, બીજી છે બે, પછી પાંચ અને દસ સંખ્યા પોતે. તે જ રીતે પંદરને કઈ કઈ સંખ્યા પૂર્ણ રીતે ભાગાકાર કરી શકે? તો પહેલાં તો સંખ્યા એક, પછી ત્રણ, પછી પાંચ અને પંદર. તો બંનેમાં સરખું કઈ? એક તો સરખું જ આવશે, પછી પાંચ સરખું આવશે. પણ જે સરખો આવ્યો તેમાં કઈ સંખ્યા આપણે લેવાની છે? મોટામાં મોટી હોય તે. તેમાં મોટી કઈ સંખ્યા છે? પાંચ. તો આપણે ગુસા શું આવશે? પાંચ. તે જ રીતે આપણે દસ અને તેરનું ગુસા શોધવાનું છે. તો પહેલાં આપણે શું કરીશું? પૂર્ણ ભાગ કરે તે સંખ્યા લખીશું. તો દસને કઈ કઈ સંખ્યા પૂર્ણ રીતે ભાગ કરી શકે? પહેલાં તો એક, બીજું બે, ત્રીજી છે સંખ્યા પાંચ અને દસ સંખ્યા પોતે. તેવી જ રીતે ત્રીસને કઈ કઈ સંખ્યા છે જે પૂર્ણ રીતે ભાગ કરી શકે? તો એક, બીજી છે બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર અને ત્રીસ. અત્યારે એમાં જે સરખું છે તે આપણે લખવાનું છે. તે બંનેમાં કઈ કઈ સંખ્યા સરખી છે? તો પહેલાં તો એક, આપણે એક અહીંયા લખી, પછી બે, બે બી સરખી છે. પાંચ સરખી છે? હા છે. બીજી કઈ સંખ્યા સરખી છે જે બંનેમાં હોય તેવી? તો દસ. આપણે દસ લખ્યા. તો આપણે કોમન લખ્યું, પણ અત્યારે શું લેવાનું છે? જે મોટામાં મોટી હોય તે લેવાનું છે આપણે. તો મોટામાં મોટી કઈ સંખ્યા છે? તો દસ. તો આપણે ગુસા શું આવશે? દસ આવશે. એને એક નોંધ છે કે જો સંખ્યા અવિભાજ્ય સંખ્યા હોય તો તેનો ગુસા હંમેશા એક જ મળે. અવિભાજ્ય સંખ્યા ખબર છે તમને કઈ કઈ આવશે અવિભાજ્ય સંખ્યા? પહેલાં તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર અને તેર. અગર આપણે ગુસા શોધવાનો હોય કોઈ બી અવિભાજ્ય સંખ્યાનો, માની લઈએ દસ અને ત્રણ. દસ તો વિભાજ્ય સંખ્યા છે, પણ ત્રણ અવિભાજ્ય સંખ્યા છે. તેનો ગુસા શું આવશે? હંમેશા એક જ આવશે. તે જ આપણે બીજો લઈએ ગુસા કરીને, ગુસા પાંચ અને ત્રણ. આ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. તેનું ગુસા શું આવશે? હંમેશા એક જ આવશે. અત્યારે આપણે લસા જોઈશું. લસા એટલે શું? લઘુત્તમ સામાન્ય અવયવી. લઘુત્તમ એટલે નાનામાં નાનું, સામાન્ય એટલે બધામાં સરખું, અવયવી એટલે ગુણાકાર કરવું. તો આપણે લસા શોધીશું બે અને આઠનો. આપણે લસા શોધીશું. લસા બે અને આઠનું. તો આપણે શું કરીશું? બેનો ગુણાકાર કરીશું. બે, ચાર, છ, આઠ, દસ, બાર એમ ડોટ ડોટ જતું જ રહેશે. આઠનો પણ ગુણાકાર કરીશું આપણે. આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, આવી એમ જતું જ જશે. અત્યારે શું કરવાનું છે? બંનેમાં જે સરખું હોય તે, બે સરખું નથી, ચાર બી નથી, છ બી નથી અને આઠ છે. જો આઠ, આપણે સૂત્ર શું હતું? નાનામાં નાનું. તો આઠ નાનામાં નાનો આવશે. આગળ બી સરખા આવતા જ જશે. આપણે શું લેવાનું છે? નાનામાં નાનો. તો એનું લસા શું થશે? બે અને આઠનો આઠ થશે. તે જ જોઈશું જોઈશું આપણે ત્રણ અને પાંચનું. તો આપણે અહીંયા ત્રણના ગુણાકાર લખાશે ત્રણ, છ, નવ, બાર, પંદર અને અઢાર.
પછી પાંચનો લખ્યો છે ગુણાકાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ અને ત્રીસ. એમ આ તો આગળ જતા રહેશે ડોટ ડોટ કરીને. આપણે બંનેમાં સરખો હોય તે લેવાનું છે. અત્યારે બંનેમાં સરખો શું છે? ત્રણ નથી, છ બી નથી, નવ બી નથી, બાર બી નથી અને પંદર. હા, પંદર બંનેમાં છે. જો અહીંયા બી છે, અહીંયા બી છે. તો આપણે શું લેવાનું છે? ગુસા. જો નાનામાં નાનું, નાનામાં નાનો જે સરખો હોય તે, એટલે પંદર ગુસા થશે. ખબર પડી આટલે સુધી?